જમ્મુ કાશ્મીરના રિયાસીમાં યાત્રાળુઓની બસ પર આતંકવાદ હુમલાનો મામલો સામે આવી રહ્યો છે જમ્મુ કાશ્મીરના વિષ્ણુ કટરાથી શિવખોરી તરફ જઈ રહ્યા હતા ત્યારે તે દરમિયાન આતંકવાદીઓએ બસ પર હુમલો કર્યો હતો ત્યારે આતંકવાદી હુમલામાં દસ નિર્દોષ યાત્રાળુઓના મોત હતા જમ્મુ કાશ્મીરની ઘટનાને લઈને રાજુલામાં પણ પ્રત્યાઘાતો પડ્યા છે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદીનો પુત્રા દહન કરવામાં આવ્યો ત્યારબાદ મામલતદારને આવેદન પત્ર પણ પાઠવ્યું હતું અને આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં ભરવા માંગ કરાઈ હતી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજરોજ રોજ તારીખના રોજ જે આતંકવાદીએ નાના બાળકો ઉપર જે આતંકવાદ કર્યો જે ઠાર મારેલા બાળકોને ગોળ્યું છે આજે અમે બધા એનો સખત વિરોધ કર્યા અને પ્રધાનમંત્રીને અને અમે કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એક પણ આતંકવાદી ન રહે એવો તમે પ્રયત્ન કરજો અને એક પણ આતંકવાદી તમે સીમાડાના આતંકવાદીને તમે મારો અને ગામમાં જે આતંકવાદી હશે અમે એને મારશું પણ બધા આતંકવાદીને ઠાર કરી દેવાના છે તમે અહીંયા ઠાર કરો અને અમે અહીંયા ઠાર કરીશું દ્વારા જે ભારત દેશના આપણા પવિત્ર ધામો અને જે બસ ઉપર હુમલો થયો બાળકો ઉપર હુમલો થયો અને અવારનવાર આતંકવાદીઓ દ્વારા કંઈ ને કંઈક હુમલાઓ કરીને આપણા દેશની અંદર અનેક એવી ગેરપ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે એની સામે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અમારા બધા કાર્યકર્તાઓએ પુત્રા દહન અને અત્યારે મામદાર કચેરી આવેદનપત્ર દેવા જવાના છીએ અને ભારત દેશના ગૃહમંત્રી અને જે સંરક્ષણ વિભાગ છે આ જે બાબતે આવા આતંકવાદીઓ વારનવાર હુમલા થાય છે એની સામે સખ્તમાં સખ્ત પગલાં ભરે અને ભારત દેશની તમામ જનતા સરકાર સાથે છે આવા હુમલા કરવામાં આપણા દેશના જે જવાનો શહીદ થઈ રહ્યા છે અને આવા બલિદાનો આપણા વીરોને દેવા પડે છે એટલા માટે દળ મૂળમાંથી આતંકવાદને નષ્ટ કરવા માટે પ્રજાજનો દ્વારા આ એક પુતળા દહનનો અને આ રાષ્ટ્રના હિત માટે આતંકવાદને નષ્ટ કરવાના તમામ પ્રયત્નો કરવા જરૂરી છે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીએ જે બસ માથે આપણા હિન્દુના બસ માથે હુમલો કરી અને નાના બાળકોને જે માથે ગોળીબાર કર્યા અને હમણાં પણ ટીવી ન્યૂઝમાં જાણ્યું તો હમણાં પણ એક વાત રૂમમાં ઘૂસી અને પાણી પીવાના બાને જઈ અને આતંકવાદીમાં હુમલો કર્યો છે તો એને સખતમાં સખત કાર્યવાહી થાય દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું કે અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આતંકવાદી વિરોધી આજે અમે પુતળા દહન કર્યું અને હમણાં મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ દેવા જવાના છીએ તો રાજુલાની પ્રેમીની જનતાઓ સખત વિરોધ કરે છે જય જય શ્રી રામ